અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોલડી ગામે છેલ્લા ચાર વર્ષથી ઘરમાં મામાદેવ માતાજીનો મઢ બનાવી ગોરખધંધા કરતી ભૂઈ કૃષ્ણા નયનભાઈ પરમારનો ભારત જન વિજ્ઞાન જાથની ટીમે સાવરકુંડલા તાલુકા પોલીસ સ્ટેશનની મદદથી એક હજાર બસો છાસઠમો સફળ પર્દાફાશ કર્યો હતો. ભૂઈનો સ્વપ્નકાંડ, મામાદેવીની હાજરી બોગસ સાબિત કરી ભૂઈને કાયમ પાખંડ બંધની જાહેરાત કરી લોકોની માફી માંગી લીધી હતી. બનાવની વિગત પ્રમાણે સાવરકુંડલા પાસેના મોલડી ગામે ભૂઈ કૃષ્ણાએ પોતાની રાત્રે સ્વપ્નમાં મોગલ માતાજી આવ્યા અને પ્રમાણ આપતા ઘરનું ઝાડ ફાટતા મોગલમાનું સ્વયંભૂ પ્રાગટ થયું હોય હોમ હવન કરી ઘરમાં મઢની સ્થાપના કરી. ભૂઈને નાનપણથી શરીરમાં મામાદેવ આવતા તેની પણ સ્થાપના કરવામાં આવી. છેલ્લા ચાર વર્ષથી લોકોના દુઃખ દર્દ જોવાનું, સંતાન આપવાનું, બાધા ટેક આપવાનું, નડતર દૂર કરવાની વિધિ વિધાન શરૂ કર્યું. અંદરો અંદર શંકા કુશંકા ઊભી કરી ઘરને છિન્ન ભિન્ન કરવું વગેરે પ્રવૃત્તિઓથી ગ્રામજનો નારાજ થયા. આસપાસના લોકો જોવડાવવા દર્શને આવવા લાગ્યા. ભૂઈના કારણે સુરતથી માનતા ઉતારવા ઘરને સાર્વજનિક બનાવી દીધું. શિક્ષિત પરિવારોને લપેટમાં લઈ લીધા. સ્વપ્નકાંડની ડિંડલ લીલા ભૂઈની સફળ થઈ ગઈ હતી. ભૂઈનો પ્રકોપ વધતા સમગ્ર મામલો વિજ્ઞાન જાથાના કાર્યાલય પહોંચ્યો. જાથાના રાજકોટ સ્થિત કાર્યાલયે પીડિત પરિવારે ભૂઈના પર્દાફાશ માટે જરૂરી આધાર પુરાવા રજૂ કરી કૃષ્ણા ભૂઈના ધતિંગ બંધ કરવા સંબંધિત માહિતી આપી. જાથાએ ડમી માણસોને ત્રણ વાર રૂબરૂ મોકલી ખરાઈ કરી તો સત્ય હકીકત બહાર આવી. ભૂઈ ચાલાક હોવાથી પુરાવામાં મુશ્કેલી પડી હતી. ઝાડ ફાટતા મોગલમાનું પ્રાગટ્ય, મામાદેવીની હાજરી આવે તો વીસ મિનિટમાં બસો પચાસ સિગરેટ પીવાનો ચમત્કાર બહાર આવ્યો. જાથાને જરૂરી આધાર મળી ગયા, પર્દાફાશ નક્કી કર્યું. જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યાએ રાજ્યના મુખ્યમંત્રી સહિત ઉચ્ચ અધિકારીઓને પત્ર મોકલી ટીમને જરૂરી પોલીસ બંદોબસ્તની માંગણી કરી. તુરંત અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે સાવરકુંડલા તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ પીએલ ચૌધરીને જરૂરી સૂચનો મોકલી દીધા હતા. જાથા માટે પોલીસ જીપમાં A S I Rameshbhai Bhanubhai Maru, head constable Mihirbhai Vinubhai Chudasama, police constable Vishalbhai Dineshbhai Solanki, constable Deepakbhai Dineshbhai Khuman, constable Sanjaybhai Valjibhai Balaviya, મહિલા કોન્સ્ટેબલ નૈનાબેન બાવનચંદભાઈ સરવૈયા, મહિલા કોન્સ્ટેબલ કિરણબેન રામજીભાઈ ખટાણે પોલીસ રક્ષણ માટે ફાળવી દીધા. રાજકોટથી જાથાના ચેરમેન એડવોકેટ જયંત પંડ્યાના વડપણ હેઠળ રોમિત રાજદેવ, અંકલેશ ગોહિલ, ગુલાબસિંહ ચૌહાણ, રવિ પરબતાણી, મહિલા સદસ્ય ભાનુબેન ગોહિલ અને સ્થાનિક કાર્યકરોને પોલીસ સ્ટેશને હાજર રહેવા સૂચના મોકલી દીધી.
જાથાના ચેરમેન જયંત પંડ્યાએ પોલીસ ઇન્સ્પેક્ટર પીએલ ચૌધરીને રૂબરૂ મળી ભૂઈના પર્દાફાશની હકીકત આપી. તેમણે જિલ્લા પોલીસ વડા સંજય ખરાત, એએસપી સાથે વાતચીત કરી લીધી. સમગ્ર પર્દાફાશનો આધાર રાખવાની વાત મૂકી હતી. પોલીસ કાફલા સહિત ટીમ મોલડી ગામે ભૂઈના ઘરે પહોંચી ગયા. જાથાના જયંત પંડ્યાએ ભૂઈ કૃષ્ણા પરમારને પરિચય આપી મોગલ માતાના પ્રાગટ્ય, સ્વપ્નલીલા, મામાદેવના સિગરેટ પાકીટ વગેરે બંધ કરાવવા આવ્યા છીએ. ઘરમાં હવનના મોટા મોટા કુંડ, રસોડામાં મામાદેવની સ્થાપના ભ્રમ ફેલાવવો કાયદો ભંગ છે. ગામ લોકો પણ નારાજ છે. અંદરો અંદર ઝઘડાઓ કરવાનું બંધ કરો વાત મૂકી હતી. ભૂઈ કૃષ્ણાના હોશ કોશ ઉડી ગયા હતા. ખરે સમયે માતાજી મદદે આવ્યા ન હતા. બાજુમાં દુકાન સંભાળતા પતિદેવ નયન આવી ગયા, પરંતુ જાથાની કામગીરીથી પરિચિત હોય બંનેએ કાયમી ધતિંગ બંધની ખાતરી આપી હતી. ઘર સિવાય ઘરના મઢે કોઈને આવવા દેવામાં નહીં આવે. સંતાન પ્રાપ્તિના લગાવેલા ફોટાઓ કાઢી નાખવામાં આવશે. ઝાડ કેવી રીતે ફાટ્યું એ માતાજી પ્રાગટ્યને બતાવી ન શકાય. ભૂઈને જ સપનું આવ્યું તેથી સાબિતી કેમ આપવી? ભૂઈ ભાંગી પડ્યા હતા. તેની બહેનપણી રમાબેન ગોવિંદભાઈ મદદે આવતા મહિલા પોલીસ નૈનાબેન અને કિરણબેને પોલીસ ભાષામાં વાત કરતા ચૂપ રહેવાનું પસંદ કર્યું. જાથાએ એએસઆઈ મારુ સહિત મિહિરભાઈ સાથે વાતચીત કરી પોલીસ સ્ટેશને લઈ જવાનું નક્કી થયું. ગામમાંથી એક પણ વ્યક્તિ મદદે આવ્યું ન હતું તે સૂચક હતું. ભૂઈના ગાત્રો કામ કરતા ન હતા. જાથાએ હિંમત આપવી પડી હતી. કાયમી બંધ કબૂલાતનામું આપવા પતિ સહિત ભૂઈ તૈયાર થઈ ગયા હતા. ભૂઈ કૃષ્ણાબેનને પોલીસ ઇન્સ્પેક્ટર પીએલ ચૌધરી પાસે રજૂ કરવામાં આવ્યા. ભૂઈ બોલી શક્યા ન હતા. જાથાએ મદદ કરવી પડી હતી. અટકાયતી પગલાં સંબંધિત વાત કરવામાં આવી. કબૂલનામામાં હું ભૂઈ કૃષ્ણા નયનભાઈ પરમાર, ઉંમર વર્ષ છત્રીસ, ધંધો મોગલ માતાની સેવા પૂજા, ગામ મોલડી, તાલુકો સાવરકુંડલા. છેલ્લા ચાર વર્ષથી ઘરના ઝાડમાંથી મોગલ માતા પ્રગટ થવા સ્વપ્નમાં પ્રમાણ આપ્યું. સંતાન આપવા મામાદેવને સિગરેટ વિવિધ વિધિ વિધાન કરું છું. આજથી ચાર વર્ષના ધતિંગ પ્રવૃત્તિ બંધની જાહેરાત કરું છું. લોકોની માફી માંગી તમામ પ્રકારના ધતિંગ બંધની જાહેરાત આવે જોવાનું કામ બંધ કરું છું. મઢની સ્થાપના કરવા સ્વપ્નલીલા બોગસ જાહેર કરી હતી. માનતા રાખવી, દાનપેટી, પ્રસાદ વગેરે પ્રવૃત્તિ બંધ કરું છું. ભૂઈ કૃષ્ણ નિસહાય જોવા મળ્યા. પતિ નયન પરમાર નિર્દોષ હોવાનું સાથે ઘરમાં કોનું વર્ચસ્વ ચાલે છે તે પોતે જ નક્કી કરી શકે છે. પોલીસ સ્ટેશને સગા સંબંધીઓ, મિત્રોને બોલાવતા હતા, પરંતુ કોઈ ફરક્યું ન હતું. જાથાએ ચાર વર્ષથી ધતિંગ લીલા કાયમી સમાપ્ત કરાવી હતી. ગામ લોકોમાં જાથા પ્રશંસાને પાત્ર બન્યું હતું. કચ્છના મોગલધામના બાપુએ મોલડીની ભૂઈની સામે નારાજગી વ્યક્ત કરી અંધશ્રદ્ધા ન ફેલાવવા કડક ભાષામાં આલોચના કરી હતી. જાથાએ ભાવનગર રેન્જના આઈજીપી, જિલ્લા પોલીસ વડા Sanjay Kharat, police inspector P L Chaudhary, L C B બ્રાન્ચનો વિશેષ આભાર માન્યો હતો. ભૂઈ કૃષ્ણાનો બારસો છાસઠમાં પર્દાફાશમાં જાથાના રોમિજ રાજદેવ, અંકલેશ ગોહિલ, ગુલાબસિંહ ચૌહાણ, રવિ પરબતાણી, ભાનુબેન ગોહિલ સ્થાનિક કાર્યકરોએ ઉત્તમ કામગીરી કરી હતી. પોલીસ સ્ટાફમાં એએસઆઈ રમેશભાઈ ભાનુભાઈ મારુ, પોલીસ કર્મીઓમાં મિહિરભાઈ ચુડાસમા, વિશાલભાઈ સોલંકી, સંજય ભાળ બળવિયા, દીપકભાઈ ખુમાણ, મહિલા કોન્સ્ટેબલ નૈનાબેન સરવૈયા, કિરણબેન ખટાણાએ પર્દાફાશમાં જોડાયા હતા. ભીનો પર્દાફાશ કરતા ગ્રામજનોમાં અસંખ્ય ફોન જાથા ઉપર આવતા રાજીપાની વાત કરી હતી. ટૂંકગાળામાં ખેલ સમાપ્ત કરતા ગ્રામ્ય મહિલાઓના અંદરો અંદર વેરઝેર બંધ થઈ જશે તેવું કીધું હતું.
ઠેઠ તમે પંદર હોળમાં વ્યાજ આવશો, આ કેટલી અંધશ્રદ્ધા છે. અને માતાજી તો હર કોઈના માણાના હૃદયમાં જ છે, કારણ કે આત્મો છે, પરમાત્મા છે, બરાબર. અને અમારી ચારણની દીકરીઓએ ચારણ કુળમાં અવતાર લીધા છે અને ઝાડ ફાડી માતાજી પરીક્ષા અને માતાજીએ કીધું હું આમાં સૌ. આ બધી અંધશ્રદ્ધા છે, તદ્દન વાત ખોટી છે. મોગલધામ કબરાવથી બાપુ વિરોધ કરી રહ્યા છે. આવા કોઈ હોય તો હવે એકવીસમી સદી છે, જાગૃત થાવ ગામવાળાઓ. તમે વિચાર તો કરો, અમારે ખુદ અહીંયા આવવું પડે ખાતાવાળાને, જૈનભાઈને. ખરેખર આ શરમ જેવી વાત છે. આ આ કેટલો આપણી હિન્દુ સંસ્કૃતિને, જેને કહે સનાતન ધર્મને ધક્કો મોટા મોટો લાગાડી રહ્યા છે. આ ધંધો થઈ ગયો છે કમાવાનો, આ એક જાતના આ ધંધા થઈ ગયા છે, દુકાનું હાટડિયું. આવા કોઈ મગજ ધરાવતા હોય અને એમને થડમાંથી માં કોઈ દી પ્રગટ થાય? માં તમારા આત્મામાં છે, શરીરમાં છે, દીકરી છે, શક્તિ છે, કોઈ પણ આ આપણા શરીરમાં છે માં. અને અમારી મોગલમાં ચારણની દીકરી છે, અમારું પરિવાર છે, અમે એનું કુળ છે, પણ એ ચારણની જગદંબાની કુખે અવતાર લઈએ એ આવા કોઈ થડ ફાડી નીકળે. અને આ આ એકવીસમી સદી તમે સમજો. પણ આનો પર્દાફાશ કર્યો, હું ખૂબ રાજી થયો છું, પણ હું બોલવામાં થોડુંક મર્યાદા રાખું છું. પણ આવા કોઈ માનસિક મગજના ધરાવતા હોય તો ગામના હું સરપંચને કહું છું, આગેવાનોને, કે આવા માણાનો તમે પ્રૂફ પ્રૂફ નહીં કે જેનો વિડીયો આવવો જોવે એવો લઈ અને જાથાવાળાને અથવા તમે ખાતાવાળાને આપો તો આવા એક અંધશ્રદ્ધા ફેલાવતાવાળા બંધ થઈ જાય. અને બીજી વાત એવું કરો ને, કોઈ દીકરીનું કન્યાદાન લ્યો, કોઈ દીકરીને ફીના પૈસા આપો, કોઈ ગાયુંને ચોરો આપો, કોઈ પણ દીકરીને મદદ કરો, દવાખાનામાં ઉપયોગી પાડો, તો કોઈ દવાખાને તો જાય ડૉક્ટર પર, કારણ કે હું ડૉક્ટરને ભગવાન માનું છું. ડૉક્ટર એક જીવ નથી નાખી શકતો. જે કરોડો રૂપિયા નાખીને સાયન્સ ભણેલો ડૉક્ટર આમ નાડી જોઈને કહી દે છે, ડૉક્ટર એક જીવ નથી, એ ભગવાન છે. બધાય ખરાબ ન હોય ડૉક્ટર, પણ આમાં જાઓ અને આવા માનસિક ધરાવતા ને દવાખાના ભેળા કરો. અને હે એકવીસમી સદી છે, આવા કોઈ તમને વાત કરતા માતાજીને અહીંયા લેવા મારી પાસે એવું લેવો મારી પાસે અને કરેલા મૂકેલા વિઘન આવરણ મને દઈ દો. આ વિશ્વાસનું છે તો કોઈ પુરાવાનું આ મોગલમાં એ દીકરા આવે છે, આ કોઈ ચમત્કાર નથી. વિશ્વાસ વિશ્વાસ રાખો, કોકને ખવડાવો, કોઈની અંધશ્રદ્ધા. મારો એક જ કામ છે, મોગલધામથી અંધશ્રદ્ધાનો મોટા મોટો દુશ્મન છું, અંધશ્રદ્ધાનું માનતો નથી. અને ધૂણેને એના હાથમાં શેડા દઈ દો લાઈટના, એ એક શક્તિ છે. આવી અંધશ્રદ્ધા એવું કાઢો. અને આવા જૈનભાઈ જેવા જે કામ કરી રહ્યા છે આ પરશુરામનો પરિવાર, તેમાં આપણે આગળ આવો. આપણી આ સનાતન ધર્મને મોટા મોટો એક હાનિ પૂગી રહે. અને માતાજી કોઈનું ઘર ચારણનું ન જડ્યું અને આ થળિયામાં જ માં પ્રગટ થયા. હવે તો સમજો એકવીસમી સદી. અને આ બધાને કહું છું, આ અમરેલી જિલ્લાનું સાવરકુંડલાની બાજુનું ગામ છે, ગામનું નામ હું ભૂલી ગયો છું, પણ આવા ક્યાંય પાખંડવાળા ધતિંગવાળા થતા હોય બહાર આવો અને જાથાવાળાને ખાતાવાળાને જાણ કરો તો આવા પાખંડીઓને પકડાવો. આ દેશને ક્યાં નાખી દીધો અંધશ્રદ્ધામાં? એક મોગલ ધામથી બાપુનો આદેશ છે, કોઈ દીકરીને ફીના આપો, કોઈને જમાડો, દીકરીને ફીના પૈસા આપો, કોઈ ડિલિવરી પ્રસંગમાં ઉપયોગી બનો, કોઈને આર્થિક રૂપે મદદ કરો, ખવડાવો. જે સંતો કરી ગયા છે અને માતાજી જે છે તે શ્રદ્ધા મનાય અને પૂજાય. અઢારે વરણની માં છે, પણ માં આવડી થળિયામાંથી ફાટું માં નીહળ્યા. હવે તો સમજો, પણ ગામના આગેવાનો સરપંચને મારો આદેશ છે, આવા ક્યાંય પાખંડી હોય તો આના પડદાફાશ કરો અને મૌખિક વિડીયો પણ મોકલાવો, જેથી આવાના પડદાફાશ થાય. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.
કૃષ્ણા પરમાર છે. મોગલધામ મામાદેવની મોગલમાની સેવા કરતા હતા. હવે ગામ માટે નહીં, ખાલી મારે સેવા પૂજા હું એકલી કરીશ, બરોબર? અહીંયા કોઈ માનતા રાખવી નહીં, કોઈ ફોટા ધરવા નહીં. અમારા ઘર પૂરતી સેવા પૂજા હું કરીશ.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોલડી ગામમાં ભુઈમાં કૃષ્ણા નયનભાઈ પરમાર કે જેઓ છેલ્લા ચાર વર્ષથી ઘરની અંદર મોગલ માતાજીનો મઢ કરી, મામાદેવનું સ્થાપન કરી અને લોકોના દુઃખ દર્દ મટાડવા, લોકોને સંતાન પ્રાપ્તિ કરવી વગેરે જાત જાતના ઉપચાર કરી અને લોકોને આર્થિક ખાડામાં મૂકતા હતા. આ તમામ પ્રવૃત્તિ વિજ્ઞાન જાથા અને સાવરકુંડલા તાલુકા પોલીસ સ્ટેશનની મદદથી વિજ્ઞાન જાથાએ બારસો ને છાસઠમો સફળ પર્દાફાશ કર્યો છે. ભુઈ કૃષ્ણા પરમારે કબૂલાતનામું આપી અને કાયમી ધતિંગ જિલ્લા બંધની જાહેરાત કરી છે. અને જે લોકો જે આવ્યા હતા, દુઃખ દર્દ મટાડવા આવ્યા હતા, ત્યારે એની પાસેથી સિગારેટના પાકીટને બધી માગણી કરવામાં આવેલી હતી, તે પણ કબજામાં લીધું છે. તો આવી બધી જે ગેરપ્રવૃત્તિ છે, વિકૃત પ્રવૃત્તિ છે, આ બધી વિજ્ઞાન જાથા છે. વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે કે કોઈપણ શાસ્ત્રોના ધર્મ પ્રમાણે તમે અનુસરણ કરી શકો છો, શ્રદ્ધા રાખવાનો સૌને હક છે, પરંતુ લોકોની મજબૂરી, લોકોનો ભોળપણ છે અને લોકોની તકલીફો છે, એમાં આવા દોરા ધાગાના રવાડે ચડતા પાયમાલી મળે છે. આવું ન થાય તેના માટે જાગૃત થઈ આવા તાંત્રિકો, દોરા ધાગા કરનાર ભુવા, મુંજાવરો, ફકીરોથી દૂર રહેવા વિજ્ઞાન જાથા અપીલ કરે છે. અને મોગલધામનો જે મઢ બનાવ્યું હતું, આ મઠની અંદર સંતાન પ્રાપ્તિ માટેના જે બાળકોને સંતાન છે એના ફોટા રાખવામાં આવેલા હતા. એટલે બીજા લોકો લાલચમાં અને લોભની અંદર આર્થિક પાયમાલ થઈ જાય અને લાલચમાં એને સંતાન થાય એવી આશા એ તેઓ અમુક વાર ભરતા હતા, ગુરુવાર અને મંગળવાર. આ બધી પ્રવૃત્તિ બંધ થઈ ગઈ છે અને વિજ્ઞાન જાથા અપીલ કરે છે કે આવી તમામ પ્રવૃત્તિ મેડિકલ સારવાર લેવી અને અદ્યતન સુવિધાઓ મળે છે, તેથી આવા ભુવા તાંત્રિકો, ભોપાઓ કે આવી ભૂઈમાઓ છે, મુંજાવરો છે, પાદરીઓથી દૂર રહેવા જાથા અપીલ કરે છે. આજે વિજ્ઞાન જાથા ભાવનગર રેન્જના આઈજીપી, અમરેલી જિલ્લા પોલીસ વડા એસપી સાહેબ અને રૂરલ સાવરકુંડલા પોલીસ સ્ટેશનના પીઆઈ અને મહિલા પોલીસ કર્મીઓ અને પોલીસ સ્ટાફનો વિશેષ આભાર વિજ્ઞાન જાથા માને છે.
Bureau report, Satyanirbhay News Channel.